સ્ટ્રોકને આપણે ગુજરાતીમાં બધાને ખબર જ હશે શું કહેવાય, એક જાતનો લખવો પડી જવું. લખવાના બહુ બધા ટાઈપ છે, પણ હું તમને કોમન સમજાવીશ. લખવો એટલે કે તમારું જે બ્લડ સપ્લાય છે, જે બ્લડનું અવર જવર કહીએ બોડીમાં, એને ડેમેજ કર્યું કે ડેમેજ થઈ જાય, જેથી કરીને તમને લખવો પડે છે. હવે લખવો એવું છે કે તમારા હોલ બોડીમાં બી હોઈ શકે, અમુક લોકોને એક જ પાર્ટમાં હોઈ શકે, એક હાથ હોય અને એક પગ હોય, અમુક લોકોને બંને પગમાં લખવો પડી શકે છે અને અમુક લોકોને હોલ બોડીમાં લખવો હોય છે. તો લખવો એનો મતલબ શું થાય છે કે તમારો બ્લડ સપ્લાયને ડેમેજ કરવું, એનો મતલબ કે તમારી જે નર્વ્સ હોય એમાં તમારું જે લોહી હોય એને ગંઠાઈ જવું કહેવાય, એના પછી તમને લખવો પડે છે. જેનાથી તમારી ગ્રુમિંગ, ગ્રુમિંગમાં આપણે શું પહેરવું, રોજિંદા જીવનની જે પ્રક્રિયા થતી હોય એની વાત કરી લઈએ કે એ કેમ જરૂરી છે એક્સરસાઇઝ કરવી. એના ઘણા બધા ફાયદા છે કે તમારું જે બોડીનું જે તંત્ર છે એ મતલબ ખરાબ થઈ ગયું છે તો સ્ટ્રેચિંગ છે, મસલ સ્ટ્રેન્થનિંગ છે, બધા તમે ફોર એક્ઝામ્પલ આ હું એક્સરસાઇઝ કરી રહી છું, બરાબર, આ નોર્મલ છે, પણ જેને લખવો પડી ગયો હોય એ વજન ઉચકી ના શકે, બરાબર, તો આપણે એને એવી રીતે ટ્રેન કરવાના હોય છે. એના લીધે થઈને ડે બાય ડે ટ્રેન કરવાથી એમની જે પ્રોબ્લેમ છે એમનું સોલ્યુશન આવી શકે છે. હવે ટ્રીટમેન્ટ લેવી કેમ જરૂરી છે? કારણ કે એમના મસલ્સ નબળા પડી ગયા હોય, એના લીધે થઈને તમારે બધી સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ કરવાની આવે. લાઈક એમાં તમે યોગા બી કરી શકો છો, સારું સ્ટ્રેચિંગ આપી શકો છો. તમે અમુક એવા આપણા જીમ બી બનાવેલા છે પેરાલિસિસ માણસો માટે કે જેમાં જીમ કરીને બી એ રિકવર કરી શકે છે, બટ એના માટે ઓલવેઝ તમારે ડૉક્ટરનું જ કન્સર્ન લઈને પછી જ આગળ વધવું જોઈએ. તો એક્સરસાઇઝ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે કેવું છે કે તમારો લખવો પડ્યો છે તો ફિઝિયોથેરાપી એ ડિપેન્ડ કરે છે. તમને આજે લખવો પડ્યો છે ફોર એક્ઝામ્પલ, અને તમે વિધિના ચોવીસથી અડતાલીસ કલાકમાં તમે હોસ્પિટલાઇઝ થઈ ગયા છો અને તમને ઇન બિટવીનમાં જ ટ્રીટમેન્ટ મળી જાય છે, તો તમને તમારી અડધી સિત્તેર પર્સન્ટ રિકવરી ત્યાંના ત્યાં થઈ જતી હોય છે મળવાથી. બાકી રહ્યું ત્રીસ પર્સન્ટ, તો એ તમારે day by day every day તમારે બે ટાઈમ એક્સરસાઇઝ કરવા માટે તમને જે ડૉક્ટર સમજાવે છે તમારે કરવી જોઈએ, નિયર બાય ક્લિનિકમાં જવું જોઈએ, તમને જે ડૉક્ટર એક્ટિવિટીઝ કરાવે છે એ તમે કરો તો એમાં ઘણી બધી રાહત મળી શકે છે બધાને. એ ડિપેન્ડ કરે છે પર્સન ટુ પર્સન, કારણ કે બધાને અલગ અલગ પ્રકારનો લકવો પડી શકે છે, બરાબર. હવે તમારા કયા મસલ્સમાં અફેક્ટ થયું છે, કયા મસલ્સમાં વીકનેસ આવી છે, કયા મસલ્સને ફિઝિયોથેરાપીની જરૂર છે, કયા મસલ્સ સારા છે, એ બધું જ તમારા ડૉક્ટર ડાયગ્નોસિસ કરે અને એના પછી જ તમે ટ્રીટમેન્ટ આપી શકો છો. હું મારું મંતવ્ય એવું કહેવું છે કે કોઈ બી પેરાલિસિસ હોય, જેનો લકવો પડ્યો છે, તેના મસલ્સ નબળા થઈ ગયા છે, એને minimum every day twice a day exercise કરવી જોઈએ અને એને લોંગ ટાઈમ સુધી એક્સરસાઇઝ ચાલે છે. અમુક લોકોને મહિનામાં બી રિકવર થઈ જતું હોય છે, અમુક લોકોને ત્રણથી ચાર મહિનાની પણ જરૂર પડી શકે છે.
હવે લખવા માટે ઘણી બધી કસરતો છે. જો તમે ઘરે જાતે કરી રહ્યા છો ડોક્ટરની સલાહ લઈને, તો પહેલા તો શું, એમાં તો સ્ટાર્ટિંગમાં તમારે કોઈકની સપોર્ટની જરૂર પડે. તમારા ઘરમાં જે માણસ અવેલેબલ છે એને તમે શીખવાડી શકો છો પેશન્ટ માટે, બરાબર? માઇલ્ડ થોડું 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 ચાલવું, એટલે એના લીધે થઈને શું થાય, એમનું ચાલવાનું ઇમ્પ્રુવ થાય ને ગેટ પેટર્ન ઇમ્પ્રુવ થઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, હાથનું સ્ટ્રેચિંગ કરી લઈએ આવી રીતે. પછી તમે જ્યારે બેઠા હોય તો જ્યારે તેમના પગના તળિયા હોય એમાં તમે થોડું મસાજ કરી શકો છો, એના લીધે થઈને એમનું સેન્સેશન પાછું આવી શકે છે. જ્યારે તમે ઊંધા સૂઈ ગયા હોય તો ત્યારે એમને તમે થોડું બેક મસાજ આપી શકો છો, એના લીધે થઈને બી એમનું સેન્સેશન પાછું આવી શકે છે, તો એ બી તમારું ઘણું બધું ઇમ્પ્રુવ કરે છે. એમને ગરમ અને ઠંડા પાણીમાં તમે ફીલ કરાવી શકો છો. ફોર એક્ઝામ્પલ, એક હાથમાં ગરમ પાણી છે જેમાં પ્રોબ્લેમ છે, તેમાં તમે થોડી વાર ગરમ પાણી રાખો, થોડીક વાર ઠંડુ પાણી રાખો, તો એમનું જે બી સેન્સરી જે નર્વ સપ્લાય છે એ પાછી આવી શકે છે. એમનું બોડી જેટલું ફીલ કરે એટલું જ એમને જલ્દી રિકવર થઈ શકે છે. બીજી વસ્તુ, જે પેરાલિસિસ માણસ છે એ જાતે કશું જો એટલું બધું વધારે પડતું એમને તકલીફ હોય તો ના કરી શકે, બટ વિથ સપોર્ટ, વિથ ડોક્ટરના સપોર્ટથી યોગા કરી શકે છે. ઘણા બધા એવા સ્ટ્રેચિંગ બનાવ્યા છે જે સ્ટ્રેચિંગ કરી શકે છે. તો આવી જ રીતે વિથ ડોક્ટરની સલાહ લઈને તમે કરી શકો છો. બધા જ ફિઝિયોથેરાપી ઘરે કરી શકે છે. એનું એ કારણ છે કે જો તમારે બહુ બધી તકલીફો નથી બોડીમાં, તો તમે ડોક્ટરની સલાહ લઈને, ડોક્ટર તમને કેવી રીતે શીખવાડે છે એ બધી સલાહ લઈને તમે બધું જ કરી શકો છો ઘરે. પણ હા, એમાં તમારે ખાસ ડોક્ટરની જરૂર પડી શકે છે, કારણ કે જો તમે જાતે કરવા ઘરે જાઓ, બરાબર, તમે હોમ વિઝિટ નથી કરાવતા, તો તમારાથી ખોટું થઈ શકે છે. તો ત્યાં મસલ્સમાં ઇમ્પેક્ટ પડે, તો એ રિઝલ્ટ આપતા આપતા એ તમને ખરાબ રિઝલ્ટ આપી શકે છે. તો પહેલા તમે ડોક્ટરને ઘરે હોમ વિઝિટ કરાવી શકો છો, તમે બધી વસ્તુ શીખી શકો છો, તો તમે કેપેબલ હોય તો તમે વર્ક ફ્રોમ હોમ કરી શકો છો. બધાને રોજિંદા જીવનમાં શું ખાવું, કેવી રીતે તમારે સૂવું, કેવી રીતે તમારી ડેલીની એક્ટિવિટી કરવી એ બહુ ડિપેન્ડ કરે છે, નાના છોકરાથી લઈને મોટા સુધી. નાના છોકરાથી તમે જો સારી એક્ટિવિટી કરાવવાનું સ્ટાર્ટ કરી નાખો અને ભવિષ્યમાં જ્યારે એને કંઈ બી હેવી કામ કરે કે કંઈ બી કરે તો એને તકલીફ ના પડે બેકમાં, નેકમાં કે ક્યારેય બી. તમે નાનપણથી જ એને હેવી વેઇટ ઉચકા, જ્યારે સ્કૂલમાં છોકરો જતો હોય ઉચકીને અને ત્યારે તમે એને જો એક્ટિવિટી કરતા રોકો, એના મસલ્સ ટાઈટ થતા જાય, એના લીધે થઈને જ્યારે યંગ થાય, મોટું થાય ત્યારે એના બેકમાં અને ની પેઇનમાં આજકાલના છોકરાઓને વધારે તકલીફ હોય છે. તો એ બધું તમે પ્રિવેન્ટ કરી શકો છો. થોડું ઘણું રમત ગમતની ગેમ તમે રમી શકો છો, જેના લીધે થઈને તમારા બેકના મસલ્સ અને ફૂલ બોડીના મસલ્સ છે એ થોડા રિલેક્સ થઈ શકે છે. બીજી વસ્તુ, પોસ્ચર એટલે તમારું રોજિંદા જીવનની ક્રિયા બીજી કહી શકાય, એ બી તમારા લાઈફમાં બહુ ઇમ્પોર્ટન્ટ છે. એ તમે ડે બાય ડે ઇમ્પ્રુવ કરી શકો છો. ડેલી બધાને પોતાની જાત માટે ત્રીસ મિનિટ આપવી જોઈએ. કાં તો તમે ચાલી શકો છો એમાં, કાં તો તમે ડેલી યોગા કરી શકો છો. યોગામાં સૂર્ય નમસ્કાર બધાને આવડતા જ હોય, બરાબર છે? તમે બ્રીધિંગ એક્સરસાઇઝ કરો.
જેથા જેના લીધે થઈને તમારું હૃદય અને તમારા ફેફસા જે છે એકદમ રિલેક્સ થઈ શકે, તમારી શ્વાસોશ્વાસની ક્રિયા જે છે એમાં ઇમ્પ્રુવમેન્ટ આવી શકે, જેના લીધે થઈને તમને ઘણા બધા ડિસીઝ થતા અટકાવી શકો છો.